વાહ, મહારાણી નાઈ ધોઈને પાછા સૂઈ ગયા છે, જાણે અહીંયા ઘરમાં તો કાંઈ કામ છે જ નહીં. એ ઉઠ, અત્યાર સુધી સૂતી છે, શરમ જેવી જાત છે કે નહીં? ઊભી થા, આ તો તારા બાપનું ઘર નથી.
ભાભી, લિમિટમાં હો. મારા બાપનું ઘર નથી ને તો તમારા બાપનું ઘર નથી આ.
મારી સામે બોલે છે, મને બાપ સામું કહે છે.
હું છે ને ભાભી, મારું કામ કરીને સૂતી છું અને મારે બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય છે ને ત્યારે હું જાગી જઈશ. મને કામનું કંઈ કહેવાનું નહીં.
કેમ નહીં કહેવાનું? હું આ ઘરની મોટી વહુ છું, એટલે હું કહીશ ને એમ જ થશે.
તું આ ઘરની મોટી વહુ છું ને તો હું પણ આ ઘરની વહુ જ છું, સમજી? તું કે ને એમ કાંઈ નહીં થાય.
લાગે છે તું ભૂલી ગઈ છો. તું દેરાણી છે ને હું જેઠાણી છું, એટલે હું કહું ને એમ જ થશે, સમજી ગઈ ને?
એટલે તારું કહેવાનું એમ કે અમે તારા ગુલામ છીએ એમ, તું કે એમ જ કરશું એમ. અરે ભગવાન, આવું તને સપનું આવે ને તોય તું છે ને સાચું નહીં માનતી ને પડખું ફરી જાજે, સમજી?
આજકાલ તારી જીભ બહુ ચાલે છે, સામું બહુ બોલે છે તું.
કેમ કે જેવું વાવો એવું ઉગે. આપણે બોલીએ ને તો સાંભળવું પણ પડે.
સવારે છે ને વહેલું ઉઠી જવાનું, વહેલા ઉઠીને બધું કામ પતાવી દેવાનું અને પાછું નાઈ ધોઈને લાંબુ નહીં થઈ જવાનું. આ કઈ તમારા બાપનું ઘર નથી, મજા આવે ત્યારે ઉઠો ને મજા આવે ત્યારે કામ કરો.
બાપ સામે નહીં જવાનું હો, એકવાર કીધું ને. તારે છે ને મારી પંચાયત નહીં કરવાની, મને ફાવે ને ત્યારે હું કામ કરીશ, તું તારું કામ કર જા. બહુ બોલીશ ને તો જડબું તોડી નાખીશ.
હાલતી થા હાલતી, બાપને ઘરે ખાવા ખીચડી નથી, મારું જડબું તોડીશ.
મારે બાપના ઘરે ખાવા ખીચડી નથી, તારા બાપના ઘરે ક્યાં બંગલા બાંધ્યા છે તે આટલી ઉછળી ઉછળીને બોલેસ?
હે ઈશ્વર, આને થોડીક બુદ્ધિ આપ, બુદ્ધિ વગરની છે.
સેમ ટુ you, તારે જરૂર છે બુદ્ધિની.
હે ભગવાન, હું તો જાઉં.
મને શિખામણ દેવા આવી, હું તો આ સૂતી પાછી. હે ભગવાન, હાલ ફળિયું સાફ કરી નાખું.
એલી ક્યારને શું કરે છે? મેં તને કીધું હતું ને કે કામ ફટાફટ કરવાનું.
તમને દેખાતું નથી હું ફળિયું સાફ કરું છું?
આજકાલની પોણી આવેલી મારી સામે એટલો જબરો ચલાવે છે એમ? તને મેં ના પાડી ને મારી સામે નહીં બોલવાનું.
શું કરવું, તમે મોઢા માંગડા નાખીને બોલાવો છો, ના બોલવું હોય ને તોય બોલવું પડે છે. હું છે ને ફળિયું સાફ કરીને આવું છું, તમે બીજા કામ પતાવો જાઓ.
હું કહું ને એટલું જ કરવાનું હો. આ ઘરની હું મોટી વહુ છું, સમજી? મારી સામે લવારો નહીં કરવાનો.
કેટલી વાર કીધું, તમે વહુ છો તો હું પણ વહુ જ છું ને મોટી વહુ છો તો મોટી વહુ થઈને રહ્યો, સાસુ બનવાની કોશિશ ના કરો.
સાસુ અને તારી, અરે તારી જેઠાણી છું ને એનો મને અફસોસ થાય છે, તો સાસુ બનવાની તો ક્યાં વાત જ રહી.
મને બહુ પસ્તાવો થાય છે કે આની દેરાણી મને ક્યાં બનાવી.
દવા પી જવાય ને, અફસોસ કરીને આખી લાઈફ કાઢવી એના કરતા.
અરે દવા પીવાની જરૂર તો તારે છે, આ ઘરમાં બધાને તું જ નડે છે, હું નહીં.
અરે રે એ બાપા, તમે બે deranijethani હું હવાર હવારમાં મંડાણી હું, બસ હવાર પડી નથી ને ઝઘડા શરૂ થયા નથી.
આ જોવો ને, એને ઘરના એકે કામ કરવામાં રસ નથી. સવારે ઉઠે ને એટલે સીધો લવારો શરૂ કરી દે છે.
કામ તો એ કરે જ છે ને, હજી નવી નવી છે, કામ કરે જ છે, હું જોઉં છું બરાબર. હા.
તમે તો દર વખતે એનું જ ઉપરાણું ખેંચો છો, હું તો તમને ક્યાંય દેખાતી જ નથી ને.
અરે બાપા, હું કોઈનું ઉપરાણું નથી લેતી. હું તો એમ કહું છું તમે બે હળી મળીને બેનોની જેમ રહ્યો ને બાપા.
હું તો એને બેન જ માનું છું. શરૂઆતમાં મને તો એમ થયું મેડમ આવ્યા છે, તમારી બેન થઈને રહેશે, પણ નહીં, જીબડો બહુ લાંબો છે એનો.
એ બેન, આગલા હું 7 ભવ સુધી મારે તારી બેન નથી થવું હો. બસ હવે તમે બે જણી આ ઘરમાં શાંતિથી રહ્યો ને ઘરમાં શાંતિ રાખો તો કંઈક ઘરમાં રીધી સીધી આવશે.
તમે તો એમ કહો છો જાણે ઝઘડાની શરૂઆત હું જ કરતી હોઉં.
તે તું જ કરે છે ને ઝઘડાની શરૂઆત.
હવે ચૂપ રે ને.
તું ચૂપ રે. બસ હવે બે જણી બંધ કરો ને બાપા. તમે તમારું કામ કરો પોત પોતાનું, તો તમને સારું રહે ને ઘરમાં શાંતિ રહે.
હા, જાણે બધું હું જ કરતી હોઉં એમ.
એલી તું નાની છો તો જેઠાણી ભલે ને બે શબ્દ બોલે, તારે નો સહન કરી લેવાય.
મમ્મી, હું ચૂપ જ હતી, પણ આ મને છે ને મોઢામાં આંગળા નાખીને બોલાવે છે, જાણે હું એને ન કરવો એમ. તમે ચિંતા ન કરો, હું તો કામ કરું જ છું ને.
કામ કરીએ ને જીભ મોઢામાં રાખીએ તો બધાને વાલા લાગીએ.
આવી શિખામણ મારી જેઠાણી ના આપો, મને નહીં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, શું થયું છે? કેમ આમ ઉદાસ બેઠા છો?
તમારા બેયની બાયડીથી છે ને હું થાકી ગઈ છું. હવાર પડી નથી ને ઝઘડો કર્યો નથી. હવે મને લાગે રાતે સૂત્યું છે ને ત્યારે પ્લાન કરતી હશે કયા પોઈન્ટ ઉપર ઝઘડો કરવો.
મમ્મી, આમાં ભાભીનો વાંક છે. ભાભી કહીને એમ જ ગીતાને કરવાનું, એવું એનું માનવું છે ભાભીનું.
તારી ઘરવાળીને તું સમજાવતો હતો ને તારી ભાભીનો સ્વભાવ તો તને ખબર જ છે ને.
ભાઈ, તમારે છે ને ભાભીને સમજાવવા જોઈએ. ગીતા ઘરમાં આવી એને કેટલો સમય થયો, હજી એને સેટ થતા વાર લાગે. ભાભીએ જ જતું કરવું જોઈએ.
તું મને તાર ભાભીને સમજાવવાનું કહે છે, પણ હું એનાથી કંટાળી ગયો છું. એનો સ્વભાવ કેવો છે?
મમ્મીને શું સમજવાનું? મમ્મીને તો બસ આખો દિવસ આ બધું જ સાંભળવાનું ને બેવનું. હું કહું છું ને કે ગીતાને થોડીક સેટ થતાં વાર લાગશે આ ઘરમાં એમ, બીજું કાંઈ નહીં. ભાઈ, બધું આમને આમ ચાલશે ને તો આપણે ઝાઝો સમય ભેગા નહીં રહી શકીએ.
અરે તમે બે ભાઈઓ આમ હિંમત હારી જશો તો કેમ ચાલશે? આનો કાંઈ નો કાંઈ નિવેડો તો લાવવો જ પડશે ને.
એક હાથે તાળી ક્યારેય ન વાગે, એટલે આ વાતનું સોલ્યુશન તો તમારે બે ભાઈને જ કરવું પડશે.
મમ્મી, તમે જ કહો ને કે આ વાતનું સોલ્યુશન કેવી રીતે આવશે? આ deranijethani એક કે વાત માનવા તૈયાર નથી કે સમજવા તૈયાર નથી.
બેવ છે ને કૂતરા મીંદડાની જેમ બાંધે છે, કોઈનું કાંઈ સમજવું જ નથી, બસ પોતાની જ મનમાની કરવી છે.
મને સોલ્યુશનનું કહેશે એના કરતાં તમે બે પોતપોતાની બાયડીને સમજાવો ને. મોટા તું છે ને તારી બાયડીને કહે કે એ મોટી છે તો મોટી થઈને રે, ઓલી નાની છે તેનું ધ્યાન રાખવાનું.
નાનકા, તારે તારી બાયડીને સમજાવવાની કે તું નાની છો, જેઠાણી બે શબ્દ કહી દે તો એમાં શું થઈ ગયું?
મમ્મી, મારે કંપનીના કામથી બહાર જવાનું છે, આવીને હું એને સમજાવીશ.
કાંઈ નહીં ભાઈ, હું ને મમ્મી કોશિશ કરશું સમજાવવાની.
તમે બે ભાઈઓ જલ્દી નિવેડો લાવજો હો. હવે તો છે ને માથા ઉપરથી પાણી જવા માંડ્યું છે, શું કરશું હવે?
મોટા ભાઈ, તમે તમારું કામ પતાવો શાંતિથી, પછી આપણે જોઈ લેશું.
હા બેટા, સંભાળીને જાજો હો.
તમે કોઈ જાતની ચિંતા ન કરતા અને શાંતિથી રહેજો હો મમ્મી.
ભાઈ, ગાડી ધીમે ચલાવજો.
હા.
હાશ, બહુ માથું દુખે છે હો બાપા. ભાભી, તમે આવી ગયા તો સારું કર્યું હો.
એટલે?
મારું બહુ માથું દુખે છે, ખાલી રોટલી જ બાકી છે, તમે બનાવી નાખો ને.
અરે વાહ, તું છે ને મને રમાડવાનું રહેવા દે. કામ કરવાનું આવે ત્યારે આવા બધા નાટકો શરૂ કરી દેશો તું.
ના ભાભી, નાટક નથી, મને સાચે જ માથું દુખે છે, પ્લીઝ તમે રોટલી કરી નાખો ને.
જો, હું તને છે ને પગથી માથા સુધી ઓળખું છું. મેં મારા ભાગનું બધું કામ કરી નાખ્યું છે, તારે કરવું હોય તો કર, નકર કાંઈ નહીં.
ભાભી, ન કરું ને તો ના પાડી દો. તમારામાં છે ને દયા જેવો છાંટો જ નથી કે મજા નથી તો હું કરી નાખું, લાવ.
તને કોઈ દી મારી દયા આવી છે? હું તારી દયા ખાઉં?
હે બાપા, ન કરને તો કાંઈ નહીં હો, હું કરી નાખીશ.
હા, તે કરવું જ પડે ને, હું કઈ તારા બાપની નોકર નથી, સમજી?
ન કરવું તો કાંઈ નહીં, પણ બાપ સામે ન જાતા હો. હા.
શું માંડ્યું છે આ બધું? હળીમળીને કામ નથી કરી શકતા?
દેવરજી, સમજાવે ને તો તમારી બાયડીને સમજાવો, હું તો હળી મળીને જ રહું છું.
મેં ભાભીને ખાલી એટલું કીધું, તમને ખબર છે ને મને સવારનું માથું દુખે છે, તો મેં કીધું રોટલી બનાવી નાખો એમ, તો તમને ગમે એમ બોલવા માંડ્યા.
હા, તે બોલું જ ને, તું કોઈ દિવસ મને મદદ કરે છે કે હું તને મદદ કરું?
ભાભી, તમે બીમાર પડશો ને તો તમારા ભાગનું બધું કામ હું કરી નાખીશ, બસ.
જોયું દેવરજી, તમારી બાયડી મને મારી નાખવા ઊભી થઈ છે, સમજાવો એને કંઈક.
ચૂપ થઈ જાઓ બે. તમારા બેમાં બુદ્ધિનો છાંટો છે કે નહીં કાંઈ ખબર નથી પડતી. શાંતિથી રહી નથી શકતા? આ ઘરમાં તમારા deranijethani સિવાય બીજું કોઈ છે તો નહીં. શાંતિથી કામ તો કોઈને કરવું નથી, હળી મળીને રહેવું નથી. બંને ભેગ્યું થાય એટલે ઝઘડો ઝઘડો ને ઝઘડો. અરે, ઘરમાં શાંતિ સ્થપાય એવું કંઈક કરો.
દેવરજી, હું ઝઘડો નથી કરતી, તમારી બાયડી જ ઝઘડો કરે છે.
ના, હું ઝઘડો નથી કરતી, ભાભી જ સામેથી ઝઘડો કરવા આવે છે.
ચૂપ! હવે છે ને મારા ઘરમાં જરાય અવાજ ન જોવે. કોણ સાચું ને કોણ ખોટું એ મને બધી ખબર છે, કોણ ઝઘડા કરે છે એ ખબર છે. અવાજ જરાય ન આવવો જોવે ઘરમાં. ચાલો, પોતપોતાનું કામ કરો. મમ્મી, કેમ તમે કામ કરતા હતા?
કાંઈ નહીં બેટા, બધું વિખાયેલું પડ્યું હતું, મેં કીધું લાવ બધા બધું બરાબર મૂકી દઉં ઠેકાણે.
બેમાંથી એક બાઈને કહેવાય ને કરી આપે.
અરે ક્યાં કોઈના મોઢા બોલાવા, મેં કીધું હું નવરી છું તો લાવ હું કરી નાખું.
મમ્મી, આ ઘરમાં બબે વહુ હોવા છતાં તમારે કામ કરવું પડે છે, એ મારાથી બિલકુલ સહન નહીં થાય. ભાભી, ગીતા, બહાર આવો તો.
રેવા દે ને ભાઈ, હું કામ બોલાવેસ તું?
હા બોલો ને, શું થયું?
ભાભી ક્યાં છે? ભાભી કેમ ન આવ્યા બહાર?
ખબર નહીં ક્યાં છે.
આ ઘરમાં બબે વહુ હોવા છતાં મમ્મીને કામ કરવું પડે છે. તને ખબર નથી પડતી કે મમ્મીને કામ ન કરાવાય? આ બધું જો અહીંયા રમછટ પીડ્યું હતું, મમ્મીએ બધું મૂક્યું સરખું.
મમ્મી પાસે હું કામ નથી કરાવતી, હું હમણાં બધું જ સરખું મૂકીને જ ગઈ હતી.
શું? તો બધું એની હાથે બધું વિખાઈ ગયું હતું? મમ્મી, બધું આમ તેમ પડ્યું હતું ને?
હા, પણ મેં કર્યું એમાં શું થઈ ગયું બેટા? ભૂલી ગઈ હશે કરતા.
ના ના મમ્મી, ભૂલી નથી ગઈ, હું સાચું કહું છું મમ્મી. થોડીક વાર પહેલા જ હું બધું મૂકીને ગઈ હતી સરખું.
બસ બસ હો, નાટક કરવાની જરૂર નથી. હમણાં જ બધું સરખું મૂકીને ગઈ હતી. એક વાત સાંભળી લે ગીતા કાન ખોલીને કે મમ્મીને જો મેં કામ કરતા જોયા છે ને તો તારી ખેર નથી.
ના, હું સાચું જ કહું છું.
એ સાચું ખોટું જે હોય તે, ઘરમાં તમે શાંતિથી રહ્યો ને બાપા તો બસ છે.
મમ્મી, હું સાચું કહું છું, બ્લેન્કેટ, તકિયો બધું વ્યવસ્થિત મૂકીને હું ગઈ હતી.
કાંઈ નહીં.
થોડી વાર પહેલા હું બધું સરખું મૂકીને ગઈ હતી તો પછી વિખાઈ કેમ ગયું? નક્કી નક્કી મારી જેઠાણી જ વીખીને ગઈ છે. એણે મારા ઘરવાળા સામે મને નીચે દેખાડી છે ને, હું એનો બદલો લઈને જ રહીશ.
આજે તો મોટા ભાઈને ફોન કરવો જ પડશે. મોટા ભાઈ, વાત બહુ વધી ગઈ છે હવે.
અરે નાનકા, શું થયું?
અરે શું નથી થયું એમ કહો.
અરે કે તો ખરો, પણ વાત શું છે?
અરે આજે છે ને ઘરમાં મમ્મી કામ કરતા હતા, બોલો.
મમ્મી કામ કરતા હતા? તો તારી ભાભી અને ગીતા ક્યાં હતા?
એ બંને એની રૂમમાં આરામ કરતા હતા. મેં ગીતાને બોલાવીને તો કહી દીધું કે બીજી વાર આવું થયું ને તો સારું પરિણામ નહીં આવે.
એ ભાભીને બોલાવીને કહી દેવાય ને.
ભાભીને બોલાવ્યા હતા પણ એ ન આવ્યા.
ઠીક છે, તું ચિંતા ના કરતો, હું સાંજ સુધીમાં ઘરે આવી જઈશ હો. હું બરાબરની એની ખબર રહું છું જો.
મોટા ભાઈ, આપણે કાંઈક તો કરવું જ પડશે કે આ બંને શાંત થઈ જાય.
નાનકા, તું ચિંતા ન કર, આનો રસ્તો છે મારી પાસે.
હા મોટા ભાઈ, સારું.
હવે મારી જેઠાણી એના બેડરૂમમાંથી બહાર આવશે. કાલે એણે મારા ઘરવાળા પાસે મને નીચે બતાવી ને, એનો બદલો તો હું લઈને જ રહીશ. દાદરમાં તેલ નાખી દીધું છે, હમણાં એ નીચે ઉતરશે ને એટલે લપસીને પડશે. ઓ માડી, ઓ બાપા, અરે રે રે, કોઈ છે કે નહીં બાપા? મને કોક ઊભી કરો, ઊભી કરો. હાય હાય, આ દાવ તો ઊંધો પડી ગયો. જેઠાણી બદલે મારી સાસુ પડી ગયા. ઓ બાપરે, હવે શું કરવું? અરે મમ્મી, શું થયું? કેમ કરતા પડી ગયા? ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
મમ્મી, શું થયું? ચાલો ચાલો, ઊભા થઈ જાઓ. ચાલો, હું તમને સોફા પર બેસાડી દઉં, ચાલો.
બાપ રે, મારી કમર ભાંગી ગઈ બેટા, કમર.
ચાલો, હું તમને હમણાં દવાખાને લઈ જવાની વ્યવસ્થા કરું હો મમ્મી. તમને કીધું છે ધીરે ધીરે દાદરા ઉતરવા, કેમ કરતા પડી ગયા?
દાદરેથી લપસી ગઈ બેટા.
ભાઈ, ગમે એટલું મમ્મી ધ્યાન રાખત ને આજે તો પડવાના હતા ને એ તો નક્કી જ હતું.
એટલે?
એટલે એમ કે તમારી ઘરવાળીએ દાદરા ઉપર તેલ રેડ્યું હતું. મને ખબર હતી તમે મારી ઉપર વિશ્વાસ નહીં કરો, એટલે મારી પાસે પ્રૂફ છે. જોયું ને ભાઈ તમે પ્રૂફ? વિડીયોમાં તેલ રેડે છે દાદરા ઉપર.
હા, તારી આટલી હિંમત ગીતા?
નાનકા, શા માટે તું ગીતા ઉપર હાથ ઉપાડે છે?
અરે નપાવટ ગીતા, તારી આટલી હિંમત તે દાદરા ઉપર તેલ રેડ્યું? મારી વાત સાંભળો, હું મમ્મીને પાડવા નહોતી માંગતી.
એ મમ્મીને નહીં, મને પાડવા માંગતી હતી. જુઓ, હું નથી કહેતી, આ બધો વાંક ગીતાનો જ છે, મારો કાંઈ વાંક નથી.
આ ચાપલુસી કરવાની કાંઈ જરૂર નથી, મને બધી ખબર પડી ગઈ છે. તમારા બંનેના ઝઘડામાં મારી નિર્દોષ માને તમે સજા આપી છે. બસ હવે વધારે મારે સહન નથી કરવું. ચલો બંને નીકળો આ ઘરમાંથી, ઠેલા પેક કરો, ચાલો.
હા ચલો ચલો.
પણ તમે
મારે કાંઈ સાંભળવું નથી, નીકળો ચાલો ઘરની બહાર. મોટા ભાઈની વાત એકદમ સાચી છે. તમે તમારો સામાન પેક કરો, નીકળો બંને અહીંયાથી, ચાલો.
હું સોરી કહું છું, મારી ભૂલ થઈ ગઈ, હવે હું ક્યારેય આવું નહીં કરું.
સાચી વાત છે ભાઈ, આમાં ગીતાનો કોઈ વાંક નથી, વાંક મારો જ છે. ગીતા તો એનું કામ કરતી જ હતી, પણ એનું કામ બગાડવા માટે હું જ એની હારે ઝઘડો કરતી હતી. મને સબક શીખવાડવા માટે જ ગીતાએ આવું કર્યું, એનો કોઈ વાંક નથી.
આ માફી માંગવાના નાટક બંધ કરો અને અમે બંને ભાઈએ નક્કી કરી જ નાખ્યું છે કે તમને આ ઘરમાં રાખવાના નથી, એટલે તમે બંને નીકળો, ચાલો.
પ્લીઝ તમને હાથ જોડું છું, તમે મને ઘરની બહાર ન કાઢો. હું કહું છું ને કે મારી ભૂલ થઈ ગઈ છે, હવે આવી ભૂલ નહીં થાય, પ્લીઝ મને માફ કરી દો. મમ્મી, પ્લીઝ તમે સમજાવો ને, હવે હું આવી ભૂલ નહીં કરું, પ્લીઝ મમ્મી.
હા મમ્મી, બંને ભાઈને સમજાવો ને.
મારે ઘરની બહાર નથી જવું, મેં મારી ભૂલ તો માની લીધી ને મમ્મી.
હવે આવું કાંઈ નહીં થાય મમ્મી. નાનકા મોટા જવા દે, બંનેને માફ કરી દો.
કેવી વાત કરો છો મમ્મી તમે? મમ્મી, તમે આ બંનેને ઓળખતા નથી, બહુ નાટકબાજ છે.
હા મમ્મી, નાનકો સાચું જ કહે છે, આ લોકોના રંગ છે ને ક્યારેય નહીં બદલે, એટલે એને જવા જ દો.
તમે બંને ભાઈઓ સાંભળી લ્યો, આ બંનેની આંખમાં સાચા આંસુ છે, પસ્તાવાના આંસુ છે. અને મારો અનુભવ છે કે હવે આ લોકો આવી ભૂલ નહીં કરે. બેટા, આ બંને આપણા ઘરની લક્ષ્મી છે, લક્ષ્મીને બહાર ન કઢાય. બહાર કાઢીએ તો આપણું ક્યારેય સારું ન થાય.
ઠીક છે મમ્મી, તમે કહો છો ને તો અમે આ લોકોને માફ કરી દઈએ છીએ, પણ જો ફરી વાર આવી ભૂલ કરી તો પછી માફ નહીં થાય.
ધક્કા મારીને કાઢી મૂકશું, સમજ્યા બે?
હવે આવું નહીં કરીએ, હે ને ભાભી?
હા ગીતા, I am sorry.
Sorry ભાભી. મમ્મી, તમને મારા લીધે વાગ્યું છે ને, ચાલો પહેલાં હું તમને હોસ્પિટલ લઈ જાઉં. નહીં, પહેલાં મને એ કહો, તમે બે દેરાણી જેઠાણી હળી મળીને રહેશો, ઘરના કામ કરશો, બેનુંની જેમ રહેશો, કોઈ દિવસ ઝઘડા નહીં કરો.
હા મમ્મી, તમે કહેશો ને એમ જ કરશું, પહેલા હોસ્પિટલ ચાલો.
જાઓ, બંને હાથ પકડીને ગાડી સુધી પહોંચાડો. આમાં મમ્મીને પાડવાનો પ્લાન ક્યાં હતો ભાઈ? પૈડા કેવી રીતે?
અરે નાનકા, પ્લાન બીજો જ હતો, પણ જે થયું તે આપણા માટે સારું થયું, મમ્મીને બહુ વાગ્યું નથી. એ બાને બંને ભેગી તો થઈ ગઈ.
સારું, ચાલો.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.